વારું કરજે.
મહેશભાઈ, સ્ટેટસમાં લિંક મૂકી, ખોલો તો. મેં સ્ટેટસમાં લિંક મૂકી, ખોલો તો.
સદા આ જગતમાં માં જાળ ધરી.
કેટલો ફોન હલે?
મારે આહેર તારું છે
શું છે?
અંધારા કળયુગના ઉતર્યા, એમાં તારા બાળક ભેગા ન થાય તો અંજવાળાના આશીર્વાદના
કેવું રિઝલ્ટ આવે છે? આડો
રાખજે.
નાખી થઈ જ જાય.
હોયાની સંકટ હર્યા ને અધમ ઉધારણ.
આવું થાય જાય. આનું શું કરવું કે
પણ વિઘાત દુઃખ વિદારણી.
આડો કર્યો ત્યારે આમાં થયો.
બાકી કુળ પીઠવા.
બે જણા જોવે.
તો નમો આદિ અનાદિ, તુહી સો ભવાની, તુહી જોગ માયા, તુહી બાગબાની. એ તુહી ધરણી આકાશ દીપો પસારે, તુહી મોહ માયા વિશેષ ઉધારે. ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ગુપતિ ન સતી કરંતી કિલોલે. ભુજાલમ જાલમ ગુજાલમ ભવાની, કૃપાલમ ત્રિકાલમ કરાલમ દીવાની.
ચાર
ઉદાનમ અપાનમ ન સેહી ન સેહી, ન માતા ન તાતા ન ભ્રાતા સદેહી, વિદેહા ન દેહા ન રૂપા ન રેખે, ન માયા ન કાયા ન સાયા વિશેખી. ઉદાસીન આસી નિરાસીન મંડી સરૂપા વિરૂપા ન રૂપા સુસંડી. કમંખાન શંખાન શંખા કહાની, હરિકાર શબ્દમ નિરાકાર બાની. ન વોઢા ન પ્રોઢા ન મુગ્ધા ન બાલી, કરોધા વિરોધા નિરોધા કૃપાલી. અભંગા ન અંગા ત્રિભંગા ન જાની, અનંગા ન ગંગા સુરંગા પિશાની. શિખર પે ફુહારો સ્વરૂપ તોરો, અજોની છુપાવે કટે ફંદ મોરો.
આવે છે.
શાંતિકરણ જગ ભરણ તું અને ઘડણ ઘણા ભવ ઘાટ, નમો આદ નારાયણી માં વિશ્વરૂપ વૈરાટ. એવી જગદંબા જોગમાયાની ભગવતી બ્રહ્માંડ ભાંડોદરી જાગતી જોઈ ખીમોય માની કૃપાથી, ભુરિયા હનુમાનજી મહારાજની કૃપાથી, લક્ષ્મણ બાપા ભગતની કૃપાથી,
મારે કાંઈક થઈ ગયું, નકર બધે કપાતું હતું, પાછળ જાતું હતું ને.
સુરા બાપાની કૃપાથી, ભગત પરિવાર એટલે સુસરા પરિવારને ત્યાં પોલાર પરના આંગણે ઝાડ ટળે મન મળ ગળે અને નિર્મળ થાવે દેહ, ભાગ હોય તો ભાગવત સાંભળીએ શ્રવણે. એવો ભગવાન ભાગવતનું જ્ઞાન યજ્ઞ. આમ તો આપણે આ તો એક ધર્મસ્થળ છે, અદ્ભુત આ જગ્યા છે અઢારે વર્ણ માટે. ભગત પરિવાર એક નહીં કે એક પરિવાર સમાજ નહીં, પણ દુનિયાનો કોઈ પણ માણસ હોય, જેમ માણસ રસ્તો ભૂલે, જેમ માણસ રસ્તો ભટકે, એમ કિસ્મતનો ભટકેલો હોય, જિંદગીનો ભટકેલો માણસ હોય, એ પોલાર પરના ટીંબે આવી અને આ ભુરિયા બાપાને આમ નેજાના ધજાના દર્શન કરીને કે હે બાપ તું બચાવી લે, અને એનું પછી રૂવાડું ખાંડું થવા દે તો કે આ ભૂરિયો બાપો ન કહેવાય ભલા માણસ, એવો જાગતો બેઠો છે અહીંયા. હા, અને સાહેબ તમે અહીંયા મને બહુ રાજી થાવ છો, કઈ સારું લગાડવા જરાય નહીં, પણ મારી બધી વાતોના સારું પણ તમને ખ્યાલ આવે કે હું આવો માહોલ જોઉં, પ્રોગ્રામ કાયમ કરીએ છીએ, દુનિયામાં કરીએ છીએ, દેશ વિદેશ બધે હોય, પણ જઈ આવી પાઘડીઓ ને આવું માવડીઓ ઓઢણા ઓઢેલી જોઉં તઈ મારા માને જીવને આનંદ થઈ આવે છે, એ તમને કહી દઉં. પ્રોગ્રામો બધા સારા સાંભળે છે, એને વંદન છે, પણ સાહેબ આ પેઢી હવે છેલ્લી આપણી પાસે છે, આ પાઘડીયું દેખાય છે ને જે વચ્ચે, એ 15-20 વર્ષ જોવા મળશે છે ત્યાં સુધી એના આપણે. અને એટલે આ બધાયનું ખાસ પહેલા તો મંચસ્થ બધા વડીલો, આ બધાયનું અહીંથી સ્વાગત કરું છું ભગત પરિવાર વતી, માતા બહેનો, અને ખાસ આ આગળ અગ્રણીઓ, ખાસ મહાનુભાવો જે સોફે બેઠા છે એનું પણ હું અહીંથી સ્વાગત કરું છું, એનું વિશેષ સ્વાગત કરું છું. આપણા ડાયરાની મજા જ આ છે, કોઈના બાપથી બીએ નહીં, ગમે ત્યાં બેસી જાવ પછી શું વાત છે ભલા, એના માટે જીગર જોઈ ને એમ કેવા ગોઠવાઈ ગયા જોઈ લ્યો. આપણા ડાયરાના આપણા છોકરાઓ હોના પહેરીને એકલા ગમે ને નીકળી જાય, અમુકને હારો દોરો પહેર્યો હોય કે આમ જોતા જતા હોય. અને તમે જોવો આ સીલ ઝડપ ને બધું થાય ગમે ત્યાં, ઘણા ચોર હોય ને બેનો કોઈ ગળામાંથી આમ કાઢીને ભાગે, ઈ આવો દોરો હોય કેવો ખબર, હાવ નખ જેવો એવા દોરા. આ આપણા બેનું કેવા કે આવે છે નાકમાંથી ધુંબો મારે તો ઓલાને સડી દે લોહી બંધ થાય.
આ માવડિયો, હા, ઈ ઠાકરે અને જોગમાં એ આપેલી હિંમત છે આપણે. આવા ધૂપેલિયા જે ફરે છે ને, હા, આ બધા ઉત્સાહ. મને ઠેઠ જામનગર ભાઈ બધા મળવા આવ્યા હતા, બે બે પાંચ જણા, એક બાપા હતા પેલા. એમાં ખાલી કંકોત્રી, મેં કીધું કંકોત્રી તમે વોટ્સઅપ કરી દો તો હાલે, ઓમ હાલે, ધક્કો ન ખવાય. મેં કીધું હું હમણાં બહાર છું, તો કે તમે હો નહીં આવશો. આ એના ભાવને વંદન છે. અને એ પરિવાર બધો, અને એટલો ઉત્સાહી પરિવાર, દોડ્યા આવતા હતા આમ ગાડીને આગળ. તો એમ થાય કે આ બધું મૂડી છે ને એ રૂપિયા દીધે ન આવે, એ તો સંસ્કાર બાપ દાદા ના હોય ત્યાં આવે ભલા માણસ, એમને નથી આવતો. હા, એટલે કેતો તો ઈ તમને કે એવો આજનો આ પ્રોગ્રામ બારોટજીએ બારોટે લલિતભાઈએ સરસ વંદના કરી છે. આગળ પણ કલાકારો હશે, એમને આપણે સાંભળશું. આપણે યુવાધન બધું આમ તો અહીંયા હવે કાંઈ એટલા બધા નહીં, આપણે યુવાધન ઊભું છે એ અહીં સુધી ગોઠવાઈ જાય તો વાંધો નહીં. આમાં આ ખાલી પીડ્યું એમાં હવે કઈ આવવાના છે, કારણ કે હા ભર્યું ભર્યું લાગે અમને. નિરાતે વહી આવો ધીમે ધીમે. આ ગોવાળિયા પાછા હાલ્યા આમ જાયલ્યા નો રીએ પાછા. હા, બસ એ રીતે આપણે ખમા ખમા તમને. હા, બસ બેસી જાઓ, નિરાતે બેસી જાઓ. ખમા ખમા, બાપો બાપો, દેકારા વગર, દેકારા વગર. વાહ વાહ, જાજા બધા નીકળ્યા. મને એમ કે હામી જાય. હા, કેમેરા ધ્યાન રાખજો છે. બસ આપણે આ બાઉન્ડ્રી આમ ન કરતા, માતાઓ બેનો બાજુ નહીં. બસ, વાહ વાહ વાહ, સરસ, બેસી જાઓ, બેસી જાઓ. વાહ વાહ, હજી થોડાક છે ત્યાં બેસી જાઓ એવું હોય તો. એટલે આપણે શું છે, એમ થાક ન લાગે તમને, કારણ કે આ કઈ અડધી કલાક 20 મિનિટનો પ્રોગ્રામ છે નહીં. આ આપણે ઘણી મજા કરવાની છે, એટલે થાક ન લાગે, કહેવાનો અર્થ એવો. બસ રેડી લ્યો, સરસ સરસ. હવે આટલું રહેવા દો, કોઈ વીઆઈપી માં ના મહેમાનો તો એમને અહીંયા બેસાડી દેશું આપણે. કોઈ ખાસ એવું ખાસ એટલે અહીંયા એવું ધામમાં એવું હોય જ નહીં કે આ ખાસ ને આ એવું ન હોય. આ તો અમુક મહેમાનો હોય તો આપણે એને માન મહેમાન ગતિને ખાતર દેવું જોઈએ. આ અમુક ભેળા સંપલ લઈને આવે એમને કઈ તમે ગમે ત્યાં ગોઠવાઈ જજો. ડાયો માણસ સંપલ ભેળા રાખ્યા, કોઈ લઈ ન જવું જોઈએ, બરોબર છે. વાહ વાહ, સરસ લ્યો,
હા, અમે અહીંયા જ બેઠા. ઓલો ટાવર
બાપો બાપો. હા, ખમા ખમા ખમા, સરસ.
ટાવર જો ને ઓલો લાઈટ
સ્ટેજ આયોજક મિત્રોને એક અદ્ભુત આખે આખું આયોજન કર્યું છે. ભગત પરિવારના આયોજનમાં જેટલા ગોઠવાણા છે, જેટલા એ મળીને, કારણ કે સારું કામ કરવું હોય ને એક બે થી ન થાય, 5 10 થી ન થાય, કેટલા બધા ભેળું થવું પડે, કારણ કે નડવા વાળા હોય કોક કોક, એમાંથી પાછું કરવું પડે.
ક્યાં ટાવર છે? ક્યાં ટાવર નથી દેખાતો લાઈટ.
કોઈ પણ સારું કામ કરે એમ ન માનો બધા હરખાય જ, કોક કોક એવા હોય કે આનું ઊંધું પડે જ મજા આવે.
પણ જ્યાં ધજા ફરકતી હોય ને એનો, એટલે આ ગામમાં તો એવું છે જ નહીં કોઈ.
ખબર હતી ને આવી જાય.
હા, આપણે એવું તમે કહીએ એટલે હાસીન કોઈ નથી. પણ મારું કહેવાનું એ છે કે અદ્ભુત રીતે આયોજન છે. બધા જોરદાર તાળીથી એકવાર આયોજક મિત્રોને વધાવો. કેવું સરસ કે મહેમાન આવ્યા હોય અને આ બધાને બેસવા માટે આ મેદાન હમું કરવું પડ્યું છે. આવું બધું એમનેમ નથી થતું. ખૂબ સરસ આયોજન છે અને સરસ ભગવાન ભાગવત. એટલે વાત તમને હવે મૂળ વાત ઉપર આવી જાઉં. વાત એ કરતો હતો કે આજે ધર્મ જગ્યાઓ બધી જાગૃત થઈ છે, એકદમ જાગે છે. આમ આમ જે કે ને થડા જાગ્યા છે, જૂના બધા થડાઓ છે એ જાગ્યા છે. અને અહીંયા દર્શન કર્યા, અમને ખૂબ આનંદ આવ્યો. અનેક પરચા પૂર્યા છે અહીંયા. ભગવતી ખીમોઈની કૃપાથી અહીં દાદો હનુમાન, ભગવતી જાનકીજી, બ્રહ્માંડ ભાંડોદરી, માં સીતાજી, જાનકીજી, અહીંયા માનો પરિવાર પણ આવ્યો છે, ભાંસળિયા પરિવાર, અમારે ભોંયરા, પંચાળ, આ બધું. એટલે હનુમાનજી મહારાજ ને જાનકીજીએ આશીર્વાદ આપ્યા. અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા અસવર દીન જાનકી માતા. અષ્ટસિદ્ધિ અને નવનિધિ આપી દીધી. અને હનુમાનજીએ કીધું કે માં આગળ કળિયુગ આવે છે, કળિયુગમાં મારે કંઈક તમે મને આપો, મારે કોકને સામો હાથ લંબાવવો પડે.
સૈલા, મોઢું એક રાખને.
એટલે માએ કીધું કે અષ્ટસિદ્ધિ નવનિધિ તને આપું છું. જે હનુમાનજીને જે આપી હતી એ જાનકીજીનો અને હનુમાનજીનો જે સંબંધ હતો મા દીકરાનો.